તું મારો કોલર કેમ પકડો પેલા ઈ કે સૌથી પેલા તું મારો કોલર તારા ભાઈ મારે હું ભિખારી સમજ છું મારે હું પૈસા જોવું હે તું પેલા કે મારો કોલર કેવી રીતે પકડો તું તું ગલે ને કયો કોઈ નો બી છોડો હોય ઓ ભાઈ ઓ ભાઈ કોલર ઉપર કોઈ હાથ નહીં નાખો ને તૌથી જ કહી દઉં અહીંયા ઉભો ઉભો પોલીસ બોલાવી લેવા પેલા જ કહી દઉં છું મેં બોલાઈ લેવા સોજીત્રા ધારાસભ્યો નો છોકરો છે બીજેપી નો દેતા કોણ છે તું કોણ છે તું મારો બાપ બતાવ્યો તો ને કે નહીં બતાવ્યો તો તારા બાપ કે હોય તારા બાપ કે હોય તું મારો કોલર કેવી રીતે પકડે ભાઈ તું મારો કોલર કેવી રીતે પકડે તો આને ઓળખીને મારે શું કામ તું મારો કોલર કેવી રીતે પકડે ઈ કે ચાલ દરવાજામાં કેમ ઊભો તો સાઈડમાં જ ઊભો તો બોલતો જ નહીં વરસાદ ચાલુ ને દરવાજા મુકુ રહેવાનું છે મે તને હું કીધું કે આગળના ગેટથી ચડવા લાગજે બરોબર પોલીસ સ્ટેશન જા હોય તાર ફોન કરી દે તું ફોન કર દે ને ભાઈ પણ તું મારો કોલર કેવી રીતે પકડો પેલા ઈ કે કોલર કરી દો પકડો તો પકડો હું કામ પકડો તે તમે ઊભો તો એટલે પકડો હા રસ્તામાં કામ ઉપર ચડ્યો કામ પકડતો તો અને તું જે ભી હોય તું જે ભી હોય મને સમજાવ તું હમાજ પેલા જે ભી ઓન ડ્યુટી છું મે મારો કોલર કરી રીતે પકડ્યો ધારા સબ છોકરો અરે ધારા સબ જો તે ઓન ડ્યુટી છોકરો પર હાથ કેમ ઉપાડે છે કોલર કરી રીતે પકડે છે તો તે કોલર કેમ પકડો ઓન ડ્યુટી છું મે તારે ઓન ડ્યુટી છું મે તારે હાલમાં કોણ કર ઉભો ઉપર